નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં અકસ્માત રોકવા માટે પોલીસ વિભાગ દ્વારા સમયાંતરે બ્લેક સ્પોટનો સર્વે કરવામાં આવતો હોય છે, જેમાં અત્યાર સુધીમાં અટલ બ્રિજનો સમાવેશ થયો ન હતો, પરંતુ છેલ્લા પાંચ દિવસમાં એક જ જગ્યાએ એક જ પેટર્ન બે જુદી જુદી લક્ઝુરિયસ કાર અથડાઈ હોવાની ઘટના સામે આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પહેલો અકસ્માત રવિવારની રાત્રે બન્યો હતો, ત્યારબાદ પાંચ દિવસ પછી ગુરુવારે રાત્રે ફરી એ જ જગ્યા અને દિવાલ સાથે કાર ઘૂસી ગઈ હતી. વડોદરા શહેરના સૌથી મોટા અટલ બ્રિજ પર આમ તો સામાન્ય અકસ્માત પણ ભાગ્યે જ બનતા હોય છે, પરંતુ પંડ્યા બ્રિજ ઉતરી અટલ બ્રિજ ચડતા વાહન ચાલકો અનેક વખત મૂંઝવણમાં મુકાઈ જાય છે, કારણ કે બ્રિજ ચડતા જ એક રસ્તો બ્રિજ ઉપર જાય છે અને બે રસ્તા બ્રિજ નીચે જવા માટે બનાવવામાં આવ્યા છે, જેથી અનેક વખત વાહન ચાલકો મૂંઝવણમાં મુકાય છે કે ગેંડા સર્કલ, ચકલી સર્કલ, જૂના પાદરા રોડ પહોંચવું હોય તો કયા રસ્તે જવું સરળ રહેશે અને એ વિચારમાં જ અકસ્માત થતા હોવાનું એક અનુમાન છે. અટલ બ્રિજની શરૂઆતમાં જ જે સ્થળે છેલ્લા પાંચ દિવસમાં બે કારણે ચાર અકસ્માત નડ્યો છે, ત્યાં અંધારું વધુ હોવાની પણ ફરિયાદ છે, જેના કારણે વાહન ચાલકને બ્રિજની દિવાલ દેખાતી નથી અને અકસ્માત સર્જાય છે. જો કે સદનસીબે આ બંને અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે વડોદરા શહેર ટ્રાફિક પોલીસે આ સ્થળનું નિરીક્ષણ કરી સર્વે હાથ ધરવાની જરૂર છે. આગામી દિવસોમાં નવરાત્રી શરૂ થનાર છે, ત્યારે આ રસ્તા પર ચોક્કસથી રાત્રિના સમયે ટ્રાફિકનું ભારણ વધશે અને આ જ પ્રકારના અકસ્માત સર્જાય તે પહેલા યોગ્ય નિરાકરણ લાવવું જરૂરી બન્યું છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.